જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે ઓનલાઈન જે ફ્રોડ થાય છે એના પર, એટલે કે વિડીયો તો તમે જોઈ લીધું. તો આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે તમે બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું. અને હાલ પેકિંગ ચાલુ છે આપણે ઓનલાઈન બોક્સનું. એટલે ખોખલા આવ્યા છે બનાવવા, કારણ કે અત્યારે સમય એવો ચાલી રહ્યો છે ને ગમે તે રીતે ને ગમે તે રીતે છેતરપિંડીઓ બહુ થતી હોય છે. એટલે કાકા ભત્રીજાનો રોલ છે, બહુ મજા આવશે. એને જ બનાવો, તારું તો બનાવો. જમાનો બદલાણો. રેડી. હમકો હમકો ભાવ વેચવા વાળો ઓનલાઈન વેચવા છે. કના ઘેર બતાવવાનું?
બરોબર, તમારું પાર્સલ એટલે ભૂપત કે હે. શું છે લ્યા ભત્રીજા? કાકા, આ તો ઓનલાઈન પાર્સલ આવ્યું છે કોક મારા નામે, પણ મેં તો મંગાવ્યું નહીં. એટલે તારે કહેવાનું કે મંગાવ્યું નહીં તો પછી
આવી ગયો.
ના ના,
એડ્રેસ તમારું બોલો છે, નામ તમારું બોલો છે.
હા, એને એ જ આવે.
હા.
નામ ઉપર આવા પાર્સલ.
હા, નામ ઉપર આવે, એડ્રેસ ઉપર આવે.
તમે મંગાવીને એ વાત સાચી છે, પણ આ તમે જોઈ લો, એડ્રેસ તમારું છે, નામે તમારું છે.
તમારું નામ પૂછવું
નામ તો મારું ભત્રીજો એટલે તું પૂછતો જ નહીં.
હા.
બરોબર, એટલે પણ પછી અરે તારા તો એમ જ કહેવાનું, તાર મને પૈસા પૈસા નહીં, તને ખબર ના હોય એટલે તાર એટલે પણ લઈ રે કે જ્યાંનું હોય એનું તું તાર લઈ રે ને, તારા નામે આવ્યું તો લઈ રે ને.
બાકી જે ઓરિજિનલ ઓનલાઈન વાળો આવ્યો હોય ને એ નંબર તમારો માગે ને ડાયરેક્ટ ઓટીપી આવી જાય. ફ્રોડ આવ્યો હોય ને એ જ નંબર માગે.
સ્ટાર્ટ.
ઉભો રેડી, ઉભો રહો, ઉભો તો બહારથી જ લેવું ને ડાયરેક્ટ.
હા, બહારથી પાણી આમ ધોતો જ હોય.
સ્ટાર્ટ.
એ કાકા, જલ્દી નાયરો ખેડો, મોડું થાય પછી.
હા, હું નાહેલું, તું પાણી કાઢી આલજે હેડજે. હું લુગડા લાવું ને એટલે કે તું પાણી કાઢીને મેલ, હું નાહી નાખું.
એટલે કોણ કાઢે પાણી?
તું કાઢી, બીજું કોણ?
માર કાચી ને તારમ જોર આવી ક્ષેત્રમ જતા રહ્યા ને તમે મને પાણી કાઢવાનું કહો છો?
સ્ટાર્ટ.
એ કાકા, જલ્દી નાયરો કે મોડું થાય.
હું નાહું, તું પાણી તો કાઢ.
એટલે નાઈ અને માર હગાઈમાં જવાનું હોત ને તો પાણી કાઢોત અને બૈડોય ગહોત.
એટલે પાણી તું નહીં કાઢી આલે એમ?
હું હનું કાઢ્યાલું.
તો બીજું કોણ કાઢી આલશે તાન?
લીંબુ ભરતા.
કોમેડી તો બધા.
સ્ટાર્ટ. શું છે ભાઈ?
આ તમારું પાર્સલ આવ્યું છે, લો.
પોલીસ સ્ટેશનમાં કટ લેવાના હે, એટલે તે બધી સારું લાગશે.
સ્ટાર્ટ.
કાકા, હેડો કે પછી મોડું થાહે.
આ આયો લ્યા. અને આ માથામાં શું ફળાયું છે?
પડાયું છે નહીં, પડાયેલું તો હતું જ. આ બાર હેડા છે, રિંગ જ નહીં નહીં હેલ લાગતી એવી રીતના ડાયરેક્ટ હેડા પછી થોડું, કેમ કે એ તો તને ખબર છે, આ પડાવ જ છે.
હા, ડાયરેક્ટ જ છે. હા,
સ્ટાર્ટ.
એ કાકા, હેડો કે મોડું થાય પછી.
આ આયો લ્યા. અને હું શું કહું છું, આ માથામાં ભળાયું ને કાઢી નાખ.
હા, ચમ?
આપણે બહાર હેડ્યા છે ને સારું લાગે.
હા, તો બસ આપણે બહાર હેડ્યા છે ને એટલે આ પાઘડી કાઢી નાખો, નહીં હારી લાગતી.
રેડી. સ્ટાર્ટ.
આ બલ્લુ કાળિયા, તો હું આગળ ઉભો લે.
ગોમ તમારું છે?
કેમ?
અરે ગોમ અમારો, ચોક અમારો, તો તું તમારે ઘેરે.
હું નહીં અરે ગોમનો.
હા, એટલે હું રેમલ વાટી પડી છે.
પેલા ચેલો બોલાવું વાઘુબા.
હે વાઘુબા, ગોમ ના કહેવાય, ગોમનો તો હું છું.
ચોક કહું ડાયરેક્ટ. હા, ચોક જ કહેવાય. હા,
લોબા કટ, એવા લોબા કટ નહીં આવે.
તાણે.
ટૂંકા ટૂંકા કે ચમ હોય ઉભો હું તો હોય ના ઉભો રહું તો ચો વિદેશમાં થઈને ઉભો રહ્યો, એવી દોઢું બોલે તો ચાલશે.
હા, પેલા તો
પેલા એટલે અરે એમ કે એટલે બલ્લુ બલ્લુ કાળિયા કેમ હોય કણ ઉભો હે? એટલે હોય અમારા મારા ગોમ ના હોય, મારા ગામમાં ના ઉભો રહું તો શું વિદેશમાં જઈને?
ગોમ તમારું એવી રીતે પણ એટલે અમે એમાં અલગ અલગ ગમના થઈ જશે એવી રીતના. એટલે
એટલે શું મગાવ્યું એમ તો કે?
દેખાડા મંગાયા છે, હમણાં આવો ઘડી કરીને જોતા હોય તો.
લો ભાઈ.
એટલે હું શું કહું છું, આ પાર્સલ મેં નહીં મંગાવ્યું.
હા, ચમ?
અરે મેં કોઈ ઓર્ડર જ નહીં કર્યો.
એટલે ભાઈ, નોમ તમારું છે, નંબર તમારો છે.
અરે વાત સાચી છે, એ માટે હું તમને કહેવા હોય કણ આવ્યો છું.
અરે હું સાચું કહું છું, નંબર જોવો તમે અને એડ્રેસ જોવો અને નોમ જોવો તમારું. જો.
વાત સાચી છે, એટલે પેમેન્ટ થઈ ગયેલું છે.
ચમ બોલો ભાઈ.
ફેરથી લે, ફેરથી લે.
હા,
મને એવું છે તમે.
નહીં હારો.
બલ્લુ, મને પહેરાવી છો તમે ઘડિયાળ કેટલા વાળી છો?
હોય.
સસ્તી હોય તમે લઈ લો, પણ ભાવ વધારે કરો ને હું 7-8 હજાર, એટલે તમે ના લો. જેમ કે મારે તો હાલવાની જ નહીં.
હા,
ઉભો રે.
નીકળી ગયા.
કહેજો વાસ્કઈ.
અરે ના ના યાર, કોઈના માં ટ્રાન્સફર નહીં કર્યા. અરે મને ખબર નહીં કે સી રીતના કપાઈ ગયા. અરે ઓટીપી કોઈને નહીં આલ્યો. હા, તો એક પાર્સલ વાળો આવ્યો હતો ને, એને ખાલી ઓટીપી આલ્યો હતો. અરે કીધું તો ખરા, તાચી રીતના કપાઈ ઓટીપી?
ચલો ચલો ઘરે. કાકા, આ બાજુ આવજો.
હા, શું છે?
હરીફાન ઘર ચીયું?
હું પોતે હરીબાસુ.
તમે સ્વયં?
ઓવે.
તમારું પાર્સલ આવ્યું હતું.
લે, હવે તો આડું કરી દે પેલું. આમ આડું કરી દેજે આખો દરવાજો. સીધો કરી દે રે ખાલી એટલે.
કાકા, આ બાજુ આવજો.
હા, શું છે ભાઈ?
હરીફાનું ઘર ચીયું?
હું પોતે હરીબાસુ.
તમે સ્વયં?
ઓવે.
તમારું પાર્સલ આવ્યું હે.
રેડી.
ઓ કાકા,
હું કામ છે?
આટલામાં કોઈ અભિષેક રહે?
ઓવે, મારો છોકરો જ છે.
એવું છે એમ?
ઓવે, શું હતું?
એનું પાર્સલ આવ્યું છે, બોલાવજો.
એનું પાર્સલ?
હા.
અલ્યા અભિક, એ અભિક,
એ વાયો.
એ મેં ઇમ્પ્રેશનમાં બોલ્યો ભાઈ એવું.
હવે તું મારા આગળ જૂઠું ના બોલ.
અક્ષય નહીં બોલ્યો બા.
કોઈ નહીં મારવા તારા આપણે એક જ લહણ અંદર ડાયરેક્ટ બધું કહી દેવાનું. એટલે એવી મને મેસેજમાં ખબર પડતી હોત તો શું હતું? તું પોલીસ સ્ટેશન જ ને સાહેબને મેસેજ બતાવું, પછી એમ કે વાને પૈસા ઉઠાઈ લીધા છે, પછી તારી વાત.
પછી તારી વાત ઉપાડ લીધા, તું ઉપાડ લીધા એમ એવું કહેવાનું.
હા.
સ્ટાર્ટ. પણ મને મેસેજમાં ખબર પડી હોત તો શું હતું? પણ તું એકદમ પોલીસ સ્ટેશન હેડ, સાહેબને મેસેજ બતાવું અને સાહેબ એમ કે ઓના વખત પછી તારી વાત. એટલે પણ મેં સ્ટાર્ટ. અલ્યા પણ મને મેસેજમાં ખબર પડી હોત તો શું હતો કે?
શું કહેવાનું? મને મેસેજમાં ખબર પડી તો શું?
મને મેસેજમાં તો ખબર પડે, એ તો હવે તો પોલીસ સ્ટેશન થાય ને પોલીસ.
કમ્પ્લીટ.
કે છે પેલો સફારી લઈને ધોરા
એ શિખર છે જો કે હું આવું.
તમારો ડાયરેક્ટ બતાવો એમ.
હવે તમારો એક કટ પેલો બાકી છે.
અરે બોલ આવી જાય.
આ બોર્ડ આવી જાય.
હા, એ
હા, તો અંદર તો કટ લઈ લો હાડો.
બરોબર.
હા,
પાછળથી ખાલી કટ લઈ રહ્યો, બોર્ડ આવે એવું.
ઓયથી ઓમ નહીં આપવું.
હા, આ એક કટ હોયથી લે, હોયથી મારે આવતો આવતો કટ લે, પછી હું જાતો કટ લે.
પછી
જાતો કટ લઈ.
બે સાઈડમાં પેલા રે ને આપણે ગાડી પડે તો બે સાઈડમાં. ના ના, એ તો ઉભો રે હવે છે ને.
હવે તમે આગળ છો.
હવે પાછળ ઉભા રહો,
ઉપર
ઓમ હતું અને છે ના બરોબર.
ના ના, ઉપર આવે.
પેલો
પેલી સિમેન્ટની થેલી ના આવે એ રીતે ગોઠવો.
બ્લોક મૂકો તો બ્લોક. હા સર, મૂકી દે ને બ્લોક, વાંધો નહીં. બસ બસ, ચાલશે ચાલશે. હા બસ.
અંદર જતો કટ લઈ લીધું.
કુંડી પે, કુંડી પે.
જે પહેલા કોણ હતું? સ્ટાર્ટ.
ચા પી લે બરોબર.
ચાલે.
હા.
ચા પી લે, ચા પેલા.
વાત મજા આવે.
જતા બે જા ફોટો પાડી દે.
બે વાલે જો તાર પર આવો ફોટો.
તું આવી જા લે. તું બે જા એટલે ફોટો પાડ. કેર બોલાયેલો કોણ એનો ઉસ્તાદ જોડે ના હારો લાગે.
બેન કરવા આયા છે ને અમે બધા શૂટિંગમાં આવતા રહ્યા હોય.
હા રહ્યા યાર, મંગાજીના ભાઈ યાર.
કાલે 10 વાગે.
આવો તમે.
એવું એમ? અમે તો ખાસા ટાઈમથી હવે જીમમાં જઈએ. એવો જીમમાં જ જઈએ ખાસા ટાઈમથી. પેલા પેલા ગણ હતું આપણે, હાલ નવું કર્યું હોય, બે બનાવ્યા.
પેલો કરતો આપણો આગળ બતાવી દઈએ કે.
છેલ્લે બોલી દેવાનું એમ. પેલા જો 19-30 નું પેલું થાય.
અને આ તો છેલ્લે બાઈટ રાખવાનું, એ વિડીયોમાં કદાચ છેલ્લે રાખશે.
હા, એ છેલ્લે હા.
અલગથી.
એની ક્લિપ આપણે બહાર રાખશું, બહાર ઉભા રહીને બધા બોલશે.
ટોપી તો નહીં પહેરી એટલે ચાલશે.
બે ત્રણ ત્રણ જણા સાથે ફ્રોડ બતાવ્યો. હો.
હા હા
એટલે માણસો ઘરેથી ગામમાંથી ફરિયાદ નોંધાવા હેડે આવે કે પોલીસ સ્ટેશન આપણે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ દઈએ. એટલે ફરિયાદ નોંધાવા કોઈ બી આવે તો જે પ્રોસેસ તમારા અંદર થતી હોય ને એ તમારા અંદર પ્રોસેસ કરી દેવાની.
બરાબર.
બરોબર.
હા.
અને પછી જે આપણે આ જે તમે લખ્યું ને માહિતી, એ આપણે છેલ્લે આખું વિડીયો પટી જાય ને, હા, એ આપણે બહાર ઉભા રહીને બનાવી દઈએ.
Interview type. મેસેજ જે આપણે જનતાને આપવાનો ને સાહેબ, એ આપણે ઇન્ટરવ્યુ ટાઈપ મેસેજ આપી દેવાનો.
હા,
એટલે તમારે કોઈ મેસેજ જોવાનો હોય તો મેસેજ લેવાનો.
આ વચ્ચે પાછળથી
કે તમારા ફોનમાં કોઈ મેસેજ આવ્યો?
આથી જાહેર જનતાને જણાવવામાં આવે છે કે આવા કોઈ કુરિયર તો પાર્સલ આવે જરૂર.
સાહેબ, તમે જે રિયલ કોઈ ફરિયાદી આવે ને, એના અંગાત જે તમે પ્રોસેસ કરતા હોય એ પ્રોસેસ કરવાની હોય.
એ તો ઓકે.
હા.
સારું, તો તમે પેલો એ રીતે બનાવતા બનાવતા આવો એટલે પછી
એટલે વાતચીત બને જ રહે, અંદર
અંદર આવી જાય.
હા.
હવે ખાલી અંદર
એમાં ઓલરેડી એક મિનિટ.
હા. એટલે હવે જે તમારો જે હોય એ આવો મારી જોડે, અમે એ રીતે આપણો પ્રોસેસ શરૂ
ખુરશી ઊંચી કરી દો.
ના, બરાબર.
ચાલશે ચાલશે, બરાબર છે.
ખુરશી બદલાઈ દો ખાલી.
ઈ બે જઈએ, ચલો.
હા, ઈ બે મસ્ત આવશે. હા, ભલે પડ્યું.
લેપટોપ બેપટોપ હોય સાહેબ, સારું લાગે.
હા, અહીંયા
હા, થોડું સાયબર ક્રાઇમ જેવું લાગે. અરે મુકેશજી, મુદ્દા ના કરતા રહો.
તમારે બધા લાવ્યું તો
અલ્યા ભાઈ,
જો આપણે હવે કેસ તો ફરિયાદ નોંધાઈ દીધી છે.
પેલી ખેંચો.
આ ત્રણ ખુરશી રાખવાની.
આપણે ટપાટપ ખાલી ચાલુ રાખો.
પાછળથી આવશે.
સાહેબ.
અમારા અંગાત એવો જ ફ્રોડ કર્યો, એટલે અમે પહેલાથી ઓલરેડી હોય સર, અમારી પ્રોસેસ ચાલુ જ હોય અને આ લોકો આવશે પાછળ.
ઓકે.
બરોબર.
એમને એ જ પ્રોબ્લેમ હોય.
હા, તમે કોઈ બેઠેલા જ રહો આગળ.
સાહેબ, હવે એની અંદર
છોકરો ભેગા થઈને
થોડી વાર હંતાઈ જો.
એ થોડી વાર
જાણી જ લો શું મેટર છે.
1930 નંબર ઉપર ઓનલાઈન જ ફરિયાદ થશે. એની અંદર 1930 એમાં તમારું નામ શું છે, તમારું વતન ક્યાંનું છે, તો કે આશા, તો કે કયા પોલીસ સ્ટેશનની હદમાં લાગે છે, તો કે આ એ પૂછશે અને તમારું કેટલા રૂપિયાનું ફ્રોડ થયું છે એના ફોન પે, પેટીએમ ના સ્ક્રીનશોટ. આટલું પહેલા આપણે એક વસ્તુ તૈયાર કરી રાખો અને પછી 1930 નંબર ઉપર તમે કોલ કરો.
ઓકે.
એની અંદર આપણે provide કરવા થશે માહિતી.
બરાબર.
અને એમાંથી પછી વળતો કોલ આવશે, એમાં એ નામ, એડ્રેસ અને પોલીસ સ્ટેશન પૂછ્યા પછી વોટ્સઅપ થી માહિતી માંગશે, ત્યારે એ વોટ્સઅપ ઉપર આ માહિતી
બરાબર. એક આપણે એવું હશે તો 1930 પર એક ફોન બી કરવાનો.
એમની પાસે.
અભિજ્ઞામાં બારનો કરજો. અભિજ્ઞામાં બાર
બતાવવાનું ખાલી.
અને એમાં 1930 ઉપર કર્યા પછી 3 નંબરનું ઓપ્શન આવશે.
અભિજ્ઞામાં બારનો.
એમાં 1 2 3 એ રીતે પાછા.
મુકેશજી નામ જોડે રાખજો, એટલે શું છે બરાબર.
હા, એ તો શું
સાહેબ, આ મેસેજ આવ્યો, 70,000 રૂપિયા કપાઈ ગયા છે.
તમારા 70,000 રૂપિયા કપાઈ ગયા છે. કઈ બાબતમાં શું મેસેજ આવ્યો હતો તમારા પર? શું એપ્લિકેશન હતી આમ?
ના, એવું કશું નતું, પણ એક ઓનલાઈન પાર્સલ લઈને આવ્યો તો, બરોબર. તમારે કેટલા કપાના?
અમારે 12,000 રૂપિયા.
તમારે 12,000 રૂપિયા છે.
ઓવે.
આવી જ રીતે.
હા, તો આના માટે હવે તમે તાત્કાલિક 1930 ઉપર ફરિયાદ કરો અને 1930 ઉપર તમારે હકીકત આટલી માંગશે કે તમારું કયું પોલીસ સ્ટેશન લાગે છે, તમારો કયો પિનકોડ નંબર લાગે છે, એ બધી માહિતી તમે તૈયાર રાખો અને 1930 ઉપર જેવું કે એવી એ હકીકત તમે વોટ્સઅપ કરશો એટલે તમારા પૈસા હોલ્ડ થઈ જશે અને તમારા પૈસા પાછા આવી જશે.
હવે આપણે બહારથી કટ લઈએ.
Complete, ready ready.
હવે લઈ લો.
બાપુજી, તમારા કાકા ભત્રીજા થોડી વાતો લ્યો, તમારી વાતો લ્યો હવે થોડી.
મફુ કાકાની રીતના એક બોલાવી દો કે આ બાબતે નજીકના પોલીસ સ્ટેશન તાત્કાલિક સમય ના હોય તો જવાની જરૂર નથી. તાત્કાલિક 1930 ઉપર ફોન કરવાથી પણ આપણા પૈસા હોલ્ડ થઈ જાય છે. એ સમય દરમિયાન બેંક અને પોલીસ કાર્યવાહી કરવાની ચાલુ કરી દે છે. એટલે આ બાબતે તાત્કાલિક ફોન કરવાથી આપણા પૈસા હોલ્ડ થઈ જાય છે અને કાયદેસરની કાર્યવાહી થાય છે.
તને અમે સાહેબે પહેલા સમજાવી.
આટલું બોલવાનું.
કાકા તો નંબરની ખબર નથી.
આખું સમજાઈ દીધું.
હા, એ તો બરોબર, આપણે બહાર આવી ગયા. મફુ કાકા,
એક મિનિટ પછી તમે આવજો. એક મિનિટ પછી મફત તમે આવજો. પેલા આપણે
1930 ઉપર કોલ કરવાનો છે, બધી માહિતી તો આલવાની છે, પૈસા આવી જાય.
આવી જાય નો.
ઓય, આ તો ખબર નથી ને, ઘેર આપણે ડાયલ કર્યો હોત ને અને માહિતી આલી હોત ને તો આટલી ઘણા પૈસા આવી જાવ હોત.
એવું એમ? ફટાફટ ફોન કર કીધા.
શાંતિ રાખો કે વાળવા તો પાર્સલ લઈને આવ્યો તો.
ઓય, હવે હોભળો મારી વાત કે આપણે 29 નંબર લગાવશે ને એટલે આ કાર્યવાહી ચાલુ થઈ જાય, પૈસા તો પાછા આવી જાય. પણ હવે ફેર વળીને આવી ભૂલ કોઈ દાડો કરતા નહીં, કોઈને ઓટીપી આલતા નહીં. અને ઓટીપી આલશે તો ખરેખર આ વાતની કોઈ દાડો ખમાન મજા નહીં થાય. લે હેડો.
સહોળ જ છે.
આડી
ના, એ તો વધુ નહીં.
5x આવી જાય 5x.
અમારા રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબના માર્ગદર્શન હેઠળ, અમારા પોલીસ અધિક્ષક શ્રી વીકે નાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ, અમારા ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક શ્રી પંડ્યા સાહેબના માર્ગદર્શન હેઠળ, અમારા ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર રાકેશ ઉનાગર સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ લોકો સાથે, ગરીબ માણસો સાથે આવી છેતરપિંડી ના થાય એના માટે સરકારશ્રીનું એક સાયબર અવેરનેસનું કાર્યક્રમ ચાલે છે. અમે દરેક જગ્યાએ શાળા, સ્કૂલો, દરેક દરેક સારી જગ્યાએ જઈને લોકોને માર્ગદર્શન આપીએ છીએ કે તમારી કદાચ આવી ભૂલ થઈ જાય અને છેતરાઈ જાઓ તો તરત તમે 1930 ઉપર ફરિયાદ આપી શકો છો. તરત જ જે તે સ્થાનિક થાણા ઇન્ચાર્જોને જઈને મળી શકો છો, જેના કારણે લોકોથી આવી છેતરપિંડીથી બચી શકે. અને આના માધ્યમથી અમે લોકોને એવું કહેવા માગીએ છીએ કે તમે તરત જ કોઈ બી આવો બનાવ બને તો 1930 ઉપર ફરિયાદ કરી અને તરત જ જે તે સ્થાનિક પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો તો આવા છેતરપિંડીથી બચી શકશો.
ઓકે.
તો જય માતાજી. આટલે આપણું વિડીયો પૂરું થાય છે. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને SB OFFICIAL PATAN ચેનલને સબસ્ક્રાઈબ કરજો.